નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આગામી વરસાદી રાઉન્ડ ક્યારે આવશે, કયું નક્ષત્ર આવશે, કયું નક્ષત્રનું વાહન હશે, એ નક્ષત્રમાં કેટલો વરસાદ પડી શકે છે અને કયા વિસ્તારમાં વરસાદનું જોર વધશે એ બધું જ આ વિડીયોમાં આપણે જણાવીશું. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો હવે આપણે વરસાદના સમાચારની વાત કરીએ તો સૂર્યનો પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસથી થઈ જાય છે મિત્રો. તેનો સમય ભાદરવા સુદ સાતમ શનિવારના રાત્રે એકવીસ કલાકને પિસ્તાલીસ મિનિટે થશે. તેનું વાહન ભેંસ માનવામાં આવે છે મિત્રો. અને આગામી મઘા નક્ષત્ર પૂરું થઈ જશે. આ નક્ષત્રની વિશેષતા એ છે કે ફાલ્ગુની નક્ષત્રમાં બે ભાગ હોય છે, પૂર્વ ફાલ્ગુની અને ઉત્તર ફાલ્ગુની. પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર એ પૂર્વા તરીકે ઓળખવામાં આવે છે. આ નક્ષત્ર પાણી કડવું અને મધ્યમ હોય છે. આપણા વડીલો જૂની કહેવત મુજબ એમ કહેવાય છે કે વર્ષે પૂર્વા તો લોક બેસે ઝુરવા, મતલબ આનો વરસાદનું પાણી સારું ગણાતું નથી મિત્રો. આ નક્ષત્રમાં વરસાદ થાય જ્યાં પડે ત્યાં ખૂબ જ સારો વરસાદ થઈ જતો હોય છે મિત્રો. હવે આપણે વરસાદની વાત કરીએ તો પરેશ ગૌસ્વામીની મોટી આગાહી સામે આવી છે મિત્રો. બંગાળની ખાડીમાં એક cyclone સર્ક્યુલેશન બન્યું છે. એકત્રીસ ઓગસ્ટ સુધી ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. પરેશભાઈ જણાવે છે કે શ્રાવણ મહિનાના અંતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવ્યા બાદ ભાદરવાની શરૂઆત થતાં જ વરસાદનું જોર ઘટી ગયું છે. અમદાવાદ સહિત ગુજરાતના કેટલાક ભાગોમાં તડકો નીકળતા ગરમી અને બફારાનો અહેસાસ થઈ રહ્યો છે. એવામાં જ જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગૌસ્વામી એકત્રીસ ઓગસ્ટ સુધી ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી કરી છે મિત્રો. પરેશ ગૌસ્વામીના જણાવ્યા પ્રમાણે હાલ બંગાળની ખાડીમાં એક cyclone સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે અને તે આગળ પણ વધી રહ્યું છે. અત્યારે આ સિસ્ટમનો ટ્રેક જોઈએ તો તે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો અને દક્ષિણ રાજસ્થાનના ભાગો ઉપરથી પસાર થવાનું છે મિત્રો. આ સિસ્ટમ સોળથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદના રાઉન્ડ જેટલી મજબૂત નહીં હોય. આમ છતાં આગામી એકત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે મિત્રો. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના તમામ જિલ્લા, મધ્યપ્રદેશની સરહદ અડીને આવેલા જિલ્લા તેમજ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં નોંધપાત્ર વરસાદ વરસશે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં છૂટાછવાયા ઝાપટા જ વરસી શકે છે. જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ એકાદ બે સેન્ટર અંદર ભારે વરસાદ પડી શકે છે મિત્રો. આગળ તમને જણાવ્યું કે અંબાલાલ પટેલની પણ મોટી આગાહી સામે આવી ગઈ છે મિત્રો. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળના ઉપસાગરની ઉપરથી એક મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જેના કારણે આગામી એક સપ્ટેમ્બર સુધી ગુજરાતના અલગ અલગ ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે મિત્રો. સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં આગામી પાંચથી દસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે.
જેના કારણે કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ભારે વરસાદના કારણે ગુજરાતની નદીઓમાં નવા નીરની આવક થશે અને ડેમો છલકાઈ જશે. મિત્રો, આગળ તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ ઓગસ્ટે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નવસારી, દાદરા નગર હવેલી કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની શક્યતા છે. રાજ્યના બાકીના જિલ્લામાં હળવો વરસાદ પડી શકે છે. આ દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાલીસ પ્રતિ કિમી કલાકની રહેશે. મિત્રો, જ્યારે ત્રીસ ઓગસ્ટ એટલે કે શનિવારે ગુજરાતમાં અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી કેટલાક જગ્યાએ ભારે વરસાદ પડવાની શક્યતાને આગાહી દર્શાવી રહ્યા છે. અને આગળ વાત કરીએ તો એકત્રીસ ઓગસ્ટ એટલે કે રવિવારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી પર ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, જ્યારે બાકીના જિલ્લાઓમાં હળવો વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, અંબાલાલ પટેલની એક ભારે વરસાદી આગાહી સામે આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે અઠ્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઉત્તર ગુજરાતથી બેથી ચાર ઇંચ વરસાદ વરસી શકે છે, જ્યારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. તો આગામી પાંચથી દસ સપ્ટેમ્બર વચ્ચે પણ હળવાથી ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ વ્યક્ત કરી રહ્યા છે. તો નવરાત્રિમાં મેઘરાજા જમરટ બોલાવશે. અંબાલાલે ખેલાડીઓની ચિંતામાં વધારો કરી દીધો છે. અંબાલાલનો દાવો છે કે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, તેમજ અઢારથી ત્રીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ પડશે, જેના પગલે નવરાત્રિમાં વરસાદ વરસશે અને ખેલૈયાના રંગમાં ભંગ પડશે. તો ત્રેવીસ સપ્ટેમ્બર બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલની આગાહી મુજબ ત્રીસ સપ્ટેમ્બર પછી ચોમાસું ગુજરાતમાંથી વિદાય લેશે. મિત્રો.